મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ તો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલનું સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરી દેજો અને વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ ચાલુ કરીએ તો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાતે આજનો બ્લોગ ચાલુ કરીએ હે. જો ગાઈસ, આજ તો આખી રાતનો વરસાદ પડ્યો અને તે પાણી આ અહીંયા ચાલુ ને ચાલુ હા. અને જો આ ગટરમાં પાણી જાય તો ગટર માટીથી ભરાઈ જાય તો એની જવાબદારી કોણ લે? અમારે બધો જો વરસાદ આવતો હોય તો આટલું પાણી ઢોળાતું હોય, ના આવતો હોય તો આટલું પાણી ઢોળાતું હોય. તો જુઓ, આ સીધું ગટરમાં પાણી જાય છે. તો કરવા નવી ગટર હમણાં જ નાખીશ, એટલે કોઈ હાલ તો હોશ કરી આલે નહીં. બસ બધા રોજ આવું જ હે, બધા છેક છેક સુધી આ કોરું હે ને, આ બધું આવું જ રહેવાનું. કેમ કે આ ગટર ભરાઈ જાય એટલે બધું પાણી ઉપર જ જવાનું, એટલે બધા એવું જ થવાનું. કોઈ આપણે કહીએ પણ કોઈ માને નહીં, એટલે આપણે કોઈને કશું કહેવાય નહીં. તો કઈ શું કરવાનું? તો ગાઈઝ, અમારા ગામનું ખૂબસૂરત મસ્ત વાતાવરણ. અને આખી રાત વરસાદ પર પર કર્યો અને અત્યારે થોડું બંધ થયું છે. જો, મસ્ત મજાનું કોરું કાઢ નાખ્યું. અને આજ તો કોમ પતી ગયું, કપડાં બરાબર ધોવાઈ જશે. તો ગાઈઝ, આજ તો કેટલો બધા ફૂલ ખીલ્યો છે જુઓ. છ સાત તો પીળો ફૂલ લઈ જશે અને ત્રણ ત્રણ ચાર ગુલાબી ખીલી જશે. જો, મસ્ત, કેવું મસ્ત લાગે. હા, આ શોખ આખો ભેનો ભેનો થઈ રહ્યો છે. હા, જો એક આટલા ફૂલ ખીલીશ મસ્ત. આટલા હું પેલા એમાં ભરાવ્યું ને, આ એમાં ફૂલ ખીસ ખીલેલું સારી. બેસ્યો કરી બધો કાદેવ કાદેવ થઈ ગયો. ગાઈસ, મસ્ત એટલા બધા ફૂલ ખીલી જશે, ગુલાબી, આછો ગુલાબી ફૂલ જ ફૂલ થઈ જશે. આમાં ખીલી હ. તો ગાઈસ, કોરું વરસાદ આખી રાતનો પડતો હતો અને કોરું કાઢ નાખ્યું. જો, મસ્ત વાતાવરણ દેખાય. માતાજી, તો જમવાનું થઈ ગયું છે તૈયાર. તો ચલો બધા જમવા ગાઈસ. તો આજે શું બનાવ્યું છે મેં જમવામાં, તમને બતાવી દઉં. તો ગાઈસ, આજ તો ડુંગળી બટાકાનું શાક બનાવ્યું છે, કોઈ નવું નહીં બનાવ્યું. તો જુઓ, કુકરમાં શાક બનાવી દીધું છે અને આપણે બાજરીના રોટલા બનાવ્યા છે. અને જો, આજ તો મારા રોટલા મસ્ત થયા બાજરીના, ગરમ હા તો ભરાય. બધા જ તો ફૂલેલા રોટલા થયા મારા મસ્ત. તો ગાઈસ, બાજરીના રોટલા સેવા બન્યા છે, કોમેન્ટ કરીને કહી દેજો. ચલો બધા જમવા.
હું જઉં છું સાસ લેવા, તો ચલો જઈએ છાસ લેવા. તો કઈ વરસાદ અત્યારે શું પાણી ના બધા રોડ આવો હમારે. કાકી ઘરમાં આવી જઈશું. તો ગાઈસ, હું આવી જઈશું સાસ લઈને. જો, ગીતારીએ સાસ લેવા આવી, હું અહીંયા સાસ લેવા આવી, બે આજે સાસ લેવા આવ્યા છીએ. તો કઈ સસ્તો ખદારાનો વરસાદ ચાલુ છે. જુઓ, ખરા બપોર તો થઈ જશે, આ વરસાદ પડે. તો કઈ વરસાદ ચાલુ છે, ગાજે છે વરસાદ, હોબળા હે વરસાદ ગાજે સસ્તો. તો કઈ જુઓ, પોણી કેટલું આવી ગયું. હવે તો વરસાદ ચાલુ જ છે જુઓ, આમ પાણી ચાલુ ચાલુ છે. વરસાદ પડે. તો કઈ કોકમાં વરસાદ પડે, વરસાદ પડે. હા, આટલો તૂટી ગયો ને ઉપર પાઇપ પાઇપ તૂટી ગયું ને એટલે ડાયરેક્ટ પાણી પડે. હા, બધું આટલે ભેનું ભેનું થઈ ગયું. વરસાદ બહુ આવતો હતો હમણાં, પણ પાછું બંધ થઈ ગયો. વરસાદ હશે છે ને એટલે હું વીડિયો બનાવી. તો ભાઈ જુઓ, વાદળો થોડો થઈ ગયો ને. આવો ધીમો ધીમો ધારો તો વરસાદ પર જ છે, પણ અત્યારે ઝાપટું થોડું વધારે પડી ગયું. જો ગાજસ ગાજસ વરસાદ જો. તો કઈ વરસાદ ગાજે છે, તો આપણે ફોર્મ બંધ કરી દઈએ. શક વીજળી પડતી હોય ને તો સીધી ફોન ઉપર પડે, તો કોઈને નેટ ચાલુ નહીં રાખવું અને ફોનમાં ચાલુ વરસાદમાં વીડિયો બીડીયો ઉતારવો નહીં, કેમ કે વીજળી શોક પડે આપણા ઉપર પડે એટલા માટે. તો ગાઈસ, વરસાદનો કેમેરો નેટ બેટ ચાલુ રાખવાનું ધ્યાન રાખજો. તો ગાઈસ જુઓ, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને આજ તો આખા દિવસનો આવો ને આવો વરસાદ છે. અને આમાં ભેંસો બધેલી છે બધાની આટલે.
પાણી ભરવાનું ચાલુ થઈ ગયું. વધ્યો વરસાદ, વધ્યો. સારું થયું હું લુગડો મૂકીને આવી હતી. વરસાદ મેં તો કઈ જુઓ, ભેંસો કરી બિચારાને શું કરી કે. આ ગાઈસ, આ ભેંસ આખો દારો બોલ બોલ કરે. જો શિકારીને ચાર ઓછી પરસ કહું થાય, આખો દિવસ અવાજ કર કર કરે અને મારા ફોનમાં અવાજ એનો આયા કરસ. મળી જશે જેટલું પાણી ગંધાતું આવે. ઉપરથી પાણી ભરે ને એટલે મારા ધાબા પર. તો ગાઈસ, વરસાદ પડે પાછળ જુઓ. બહુ વરસાદ પડવા માંડ્યો. આટલો વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે, વધારે પડવા માંડ્યો. હા, તો ગાઈસ, વરસાદ વધે જાય દારા દારા, થોડો થોડો દારા દારા ને થોડું થોડું વધવા માંડ્યું છે. જુઓ, આટલું બધું હેડવા માંડ્યું. જુઓ તો પાણી ઉપરથી પડે. બહુ વરસાદ પડવા માંડ્યો છે. આમ પાણી કેટલું જ હેડે. નદી વહેવા માંડી છે. નદીના હંગાથી કચરો એ વહેવા માંડ્યો છે. કેટલો બધો કચરો છે. ઉપરથી બે તો ગાઈઝ, અમે ચાલુ વરસાદમાં આવ્યા છીએ તો ગામમાં. વરસાદ ચાલુ બંધ તો થઈ ગયો છે, પણ અમે ગામમાં આવ્યા છીએ. તો ગાઈસ, વરસાદ આવી આવીને આમ સોન થઈ રહ્યો અને હજી વરસાદ તો ચાલુ જ છે. જો, એટલે પાણી ભરાય, પાણી ભરાય ને થોડું થોડું હજી વરસાદ તો સોટા ફરફણ, થોડી થોડી ફરફણ તો ચાલુ જ છે. જુઓ, હા, જો આટલો પાણી છે એવું ભરાઈ ગયું છે. સોટા પર સોટા પડતા બતાવજો. તો ગાઈઝ, વરસાદ તો હજી થોડો થોડો ચાલુ જ છે અને હવા હાથ થયા છે તો એ અંધારું લાગે છે કે હવા હાથ થયા હોય, સંધ્યા ફૂલોણીમાં એવું લાગે છે. અને ઉપર વાદળો જુઓ, વરસાદ અંધારે હોય, આ બાજુ વરસાદ અંધારે હોય ને એવું લાગે. તો ગાઈસ, વાદળો વરસાદ પાછો અત્યારે રાતે આ પર એવો જ લાગે. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને મારો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો વિડીયો સારો ગમે તો. તો મળે કાલે નવા વિડીયોમાં. તો જય જોગણીમાં બધાને. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબર કરતા રહેજો. જય માતાજી, જય જોગણીમાં.